ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ ગુજરાતમાં પ્રથમવાર ક્લાઇમેટ ચેન્જની અસરો અટકાવવાની કામગીરી સાથે સંકળાયેલ વ્યક્તિઓ, સંસ્થાઓ વર્ષ 2021-22 માટે કુલ છ કેટેગરીમાં એમની નોંધપાત્ર કામગીરી માટે કુલ 10 વ્યક્તિઓ, સંસ્થાઓને ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા ગુજરાત સરકારે આજ રોજ માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ, માનનીય રાજ્યકક્ષા મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, અગ્ર સચિવ શ્રી વન અને પર્યાવરણ સંજીવ કુમારજીની ઉપસ્થિતિમાં આજ રોજ તારીખ 8/1/2024ના રોજ ક્લાઇમેટ ચેન્જ એવોર્ડથી સન્માનિત કરાવ્યા. શ્રી નિલેશકુમાર પ્રવીભાઈ રાજગોર અને શ્રી અલ્તાફભાઈ બહાઉદ્દીન કુરેશીને જનજાગૃતિ કાર્યક્રમો માટે જનજાગૃતિ કેટેગરીમાં, શ્રી ઉર્વિશકુમાર પ્રવીણકુમાર સોનીને કાર્બન ઉત્સર્જન મુક્ત ઈંટો તેમજ તે બનાવો બ્રિક્સ મેકિંગ મશીન બનાવવા માટે તેમજ શ્રી અર્જુનભાઈ મોહનભાઈ પાઘડરને સ્વર્ગારોહણ સ્મશાન ભટ્ટી બનાવવા માટે ઇનોવેટિવ પ્રોજેક્ટ કેટેગરીમાં, શ્રી અર્પણા અરુણાચલમાં તેમજ શ્રી માનસી ભરતકુમાર ઠાકરને મહિલા સાહસિકો કેટેગરીમાં, શ્રી મોહબ્બતસિંહ મુમુજ સિંઘલ ભૂગર્ભ સંવર્ધન અને પર્યાવરણ બંજર જમીન સુધારણા ક્ષેત્રે કામ કરવા બદલ વ્યક્તિગત કેટેગરીમાં, વિચારતા સમુદાય સમર્થન મંચને વોટર મેનેજમેન્ટ અને ટ્રી પ્લાન્ટેશન પ્રોગ્રામ માટે તેમજ પ્રકૃતિ ફાઉન્ડેશનને વોટરશેડ ડેવલપમેન્ટ અને ક્લાઇમેટ પ્રૂફિંગ ઇન્ટરવેન્શન માટે સંસ્થાકીય કેટેગરીમાં તેમજ ઇમેજિંગ પાવર ટ્રી પ્રાઇવેટ લીને સોલાર ટ્રી પ્રોડક્ટના ઇન્વેસ્ટમેન્ટ માટે સ્ટાર્ટ અને અપ કેટેગરીમાં ક્લાઇમેટ ચેન્જ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. માનનીય રાજ્યકક્ષા મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવેલ કે ગુજરાત સરકાર નમો વર્લ્ડ વનની કામગીરી દ્વારા તેમજ જાપાનીઝ પદ્ધતિથી વન કવચ બનાવવાની કામગીરી, આ ઉપરાંત સાંસ્કૃતિક વનો બનાવવાની કામગીરી દ્વારા વૃક્ષોનું આવરણ સતત વધારી રહી છે. તેમજ માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ કોસ્ટલ એરિયામાં મેનગ્રુવના વાવેતરથી દરિયાકાંઠો હરિયાળો અને સલામત થઈ રહ્યો છે. આ ઉપરાંત તેમણે જણાવેલ કે આ વર્ષે પોતાના મત વિસ્તારમાં ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી 78 ગામોમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગની કામગીરી કરાવેલ છે અને આ રીતે સૌને ભૂગર્ભ જળ ઘટતું અટકાવવા માટે પ્રેરણા પૂરી પાડેલ છે. માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબે જણાવેલ કે પ્રાકૃતિક ખેતીની મહત્વ આપને પ્રદૂષણની અસરો ઘટાડવા તેમજ તેમના મત વિસ્તારમાં નિવૃત્ત સૈનિક લગ્ન પ્રસંગે મંડપ રોપણની સાથે વૃક્ષારોપણની કામગીરી કરીને સમાજને નવી રાહ ચીંધવી છે તેનું જણાવી સૌને સાથે મળીને ક્લાઇમેટ ચેન્જને નાથવા માટેની કામગીરી કરવા હાકલ કરી હતી. બંને મંત્રીશ્રીઓએ સૌ ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ વિજેતાઓને અભિનંદન પાઠવ્યા તેમજ બ્રાન્ડ એમ્બેસેડર બનીને લોકોને વધુમાં વધુ જાગૃત કરવા માટે જણાવેલ.